સુરત ના વરિયા બ્રિજ ઉપર થી એક વ્યક્તિએ તાપી માં મોટની છલાંગ લગાવી આપઘાત નો પ્રયાસ કર્યો પરંતુ ફાયર ના જવાનો એ યુવક ને બચાવી લીધો બેલી સવારે યુવકે વરિયા બ્રિજ ઉપર થી તાપી માં મોટની છલાંગ લગાવી હતી સ્થાનિકો એ જોઈ જતાં તાત્કાલિક ફાયર વિભાગ ને જાણ કરી હતી જેથી ડબોલી ફાયર વિભાગ નો કાફલો બનાવ સ્થળે પહોંચી યુવક ને બચાવ્યો હતો હાલ ફાયર ના જવાનો એ યુવક ને સિંગણપુર પોલીસ ને સોંપી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે યુવકે કયા કારણોસર આઘાત નો પ્રયાસ કર્યો હતો તે મામલે પોલીસે આગળની તપાસ શરૂ કરી છે બ્યુરો રિપોર્ટ સુરત